વડોદરામાં અટલાદરા ચાણક્યપુરી વોડાના મકાનમાં રહેતી સરમિષ્ઠા મહેન્દ્રભાઈ ઠાકોર ઘર કામ કરે છે અટલાદરા પોલીસ સ્ટેશનમાં તેને ફરિયાદ નોંધાવી જણાવ્યું કે હું મારી માતા રેણુકાબેન તથા મારા મોટાભાઈ પવન ઉંમર વર્ષ બાવીસ સાથે રહું છું મારી માતા બંગલાઓનું કામ કરે છે મારો ભાઈ અક્ષરચોક ખાતે નોકરી કરતો હતો ગઈકાલે મારો ભાઈ અને મારી માતા અને હું સાંજે ઘરે હતા અને જમીને રાત્રે નવત્રીસ વાગે મારો ભાઈ બ્લોક નીચે બેઠા હતા તે દરમિયાન નગરી વુડાના મકાનમાં રહેતા પ્રકાશ સોમાભાઈ રોહિતના લગ્ન હોવાના કારણે ગરબા ચાલતા હતા અને તેઓ તે દરમિયાન પ્રકાશનો નાનો ભાઈ અજય રાત્રે દસ ત્રીસ વાગે મારા ભાઈ પવન સાથે આવીને કહેવા લાગ્યો કે હોળી ધૂળેટી વખતે મારા કારનો એક્સિડન્ટ થયો હતું ત્યારે કારવાળાનો ઉપરણું લઈને મારા ભાઈ સાથે તે તથા તારા મોટા પપ્પાના દીકરાઓએ ઝઘડો કર્યો હતો તું દાદા થઈ ગયો છે તેમ કહીને ધમકી આપી હતી કે તારા જેટલા માણસો હોય તેટલા બોલાવી લે આજે તને છોડીશું નહીં તે દરમિયાન અજયની માતા હંસાબેને ત્યાં આવી ગઈ હતી અને તેઓએ મારા ભાઈ પવનને લાફો મારી દીધો હતો મારા મોટા પપ્પાના દીકરા હાર્દિક અને પાર્થ આવી જતા અને પ્રકાશનું લગ્ન હોય આપણે ઝઘડો ઘોડો કરવાથી તેમ કહીને ઘરે જવાનું કહેતા હું અને મારો ભાઈ ઘરે જતા હતા ત્યારે રાત્રે અગિયાર પંદર વાગે પાછળથી પ્રકાશ તથા તેનો ભાઈ અજય દોડીને આવ્યા હતા અને પ્રકાશ તથા તેની માતાએ મારા ભાઈ પવનને પકડી રાખ્યો હતો અજય ચપ્પુ વડે મારા ભાઈને પેટની પાછળ ગભા પર ગળા ઉપર માથા પર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા મારો ભાઈ લોહી લુવાણ થઈને ત્યાં ઢળી પડ્યો હતો અમારા પરિવારજનો આવી જતા અજય તથા પ્રકાશ અને તેની માતા હંસાબેન ત્યાંથી ભાગી ગયા હતા મારા ભાઈને સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ આવવાતાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો અટલાદરા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મૃતક મારો ભત્રીજો છે પવન મહેન્દ્રભાઈ ઠાકોર ઉંમર વરસ બાવીસ ચાણક્ય નગરી કલાલી ગઈકાલે ઘટના એવી ઘટી કે બાજુમાં પ્રકાશ રોહિત નામના વ્યક્તિનું મેરેજ હતું તો સવા દસ વાગે પોલીસ ડીજે બંધ આવી પોલીસ એનું કામ કરીને નીકળી ગઈ હતી પણ સામે પવન ઠાકોર મારો મોટો છોકરો હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર ત્યાં બેઠા હતા તો એ લોકોની ઉપર સગ ગયો તો ગાળાગાળી ગાડી કરવા લાગ્યા મારા છોકરાઓ સમજુ છે કોઈનો પ્રસંગ બગાડવો ને એમને ખબર છે તેથી એ લોકોએ ઝઘડાને ત્યાં મૂકી દીધો સોરી કરીને માફી માગી દીધી અને ઝઘડો પૂર્ણાહુતિ કર્યો પછી પોણા અગિયાર વાગે પવન અને સુસ્મિતા બે ભાઈ બેન એના બ્લોકની નીચે બેઠા હતા ત્યાં બે છોકરાઓની મમ્મી એટલે હંસાબેને બંને છોકરાઓને પ્રકાશને અને અજયને ઉશ્કેર્યા અને ચક્કુથી હુમલો કર્યો પ્રકાશે એને પવનને પકડી રાખ્યો અને અજયે ચક્કુથી ગળાના ભાગમાં છાતીના ભાગમાં પાછળના ભાગમાં ચક્કુના ઘા કર્યા ત્યારબાદ અમે એકસો આઠ બોલાવી જેવા અહીં આવ્યા તો તરત એને મૃત જાહેર કર્યો પોલીસ ફરિયાદ થઈ ગઈ છે પોલીસે બહુ સરસ કાર્યવાહી કરી છે ત્રણે ત્રણ આરોપીને સવારે છ વાગે સાડા પાંચ વાગે ઉઠાવી લઈને કસ્ટડીની અંદર મૂક્યા છે પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અમારી માંગ છે કે ગુનેગારોને સખતમાં સખત સજા થાય ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ વડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ફૂનનો બનાવ બનેલ છે જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેનો ભાઈ પવન ને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નીપજ્યા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ ત્રણ આરોપી છે એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ એને અદાવાત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ અજયની માતાએ એને મરણ જનારને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજો પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નીપજાયું છે એ પંચનામું ઇન્કેશ પંચનામાની વિગતે છે આમાં પાંચથી છ ગાજ જેટલા છે અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરજ ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે એ હાલમાં હજી કોઈ જાણવા મળ નથી પણ એ બાબતે તપાસ ચાલુ છે